હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ aaruh learning YouTube ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર જે ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસ જેનું આયોજન એ દસ માર્ચ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું, તો કે તેની અંદર કઈ ફિલ્મને બેસ્ટ ફિલ્મનો એવોર્ડ જે ઓપનહેમરને મળેલો છે અને જેની અંદર બેસ્ટ એક્ટરનો એવોર્ડ એ સિલિયન મર્ફીને મળ્યો છે. તો કે આવા જે જે સવાલો છે એ તમને આવનારી કોઈ પણ પરીક્ષા હોય તો કે તેની અંદર કરંટ અફેર રિલેટેડ સવાલો પૂછાતા હોય છે. તો કે તેની માટે જે આ ઓસ્કાર એવોર્ડ છે તો કે તે ખૂબ જ આઈએમપી માટે ટોપિક છે. તો આપણે તેનું ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસ છે તો કે તેનું સંપૂર્ણ જીકે સાથેનું જે કરંટ અફેર છે તો કે તે આજના વિડીયોમાં જોઈશું. તો તમે આ વિડીયોને છેલ્લા સુધી જોવાનો આગ્રહ રાખજો. તો આપણે સૌથી પહેલાં તો પ્રશ્ન જોઈએ તો કે જે વિશ્વની અંદર જે ખૂબ જ મહત્ત્વના એવોર્ડ હોય તો કે જે કોઈ વ્યક્તિ જો થિયેટરના કામ કરતા હોય તો કે તેની માટે એ ટોની એવોર્ડ ખૂબ જ મહત્ત્વનો હોય છે. જ્યારે સંગીત હોય તો કે તેની માટે એ ગ્રેમી એવોર્ડ મહત્ત્વનો હોય છે. જ્યારે ટેલિવિઝન ક્ષેત્રે હોય તો તેની માટે એ એમી એમી એવોર્ડ એ તેને સૌથી મહત્ત્વનો ગણાય છે. અને તેવી જ રીતે જો કોઈ ફિલ્મ ક્ષેત્ર હોય તો કે તેની અંદર મુખ્યત્વે એ ઓસ્કાર એવોર્ડ તે સૌથી વિશ્વનો સૌથી મોટો ફિલ્મ ક્ષેત્રનો એવોર્ડ ગણાય છે. અને તમે અહીં જે પણ મહત્ત્વના એવોર્ડ છે તો કે તેની સાથે એ કઈ ટ્રોફી આપવામાં આવે તે પણ ટ્રોફી પણ જોઈ શકો છો. તો કે જેની અંદર જે ઓસ્કાર એવોર્ડ હોય તો કે તેની અંદર એક પૂતળીવાળી એક હાથ બંધ કરેલીને એક પૂતળીવાળી ટ્રોફી આપવામાં આવે છે. તો આપણે જો ઓસ્કર એવોર્ડની સામાન્ય માહિતી જોઈએ તો ઓસ્કર એવોર્ડની શરૂઆત એ સોળ મે ઓગણીસો ને ઓગણત્રીસના રોજ કરવામાં આવી હતી. અને ઓસ્કર એવોર્ડને અન્ય નામ તરીકે એ એકેડમી એવોર્ડ તરીકે પણ ઓળખવામાં આવશે. એટલે કે જો તમને પૂછે કે એકેડમી એવોર્ડને એ કયા નામ તરીકે ઓળખવામાં આવશે તો એકેડમી એવોર્ડ્સને એ ઓસ્કર એવોર્ડ પણ કહેવામાં આવશે. અને જે ઓસ્કર એવોર્ડ હોય તો કે તેનું આયોજન એ Academy of Motion Picture Arts and Science એટલે કે એએમપીએસ દ્વારા એ જે અમેરિકાની જે સંસ્થા છે Academy of Motion Picture Arts and Science તો કે તેના દ્વારા એ આ ઓસ્કર એવોર્ડનું આયોજન કરવામાં આવશે. અને જે આ ઓસ્કર એવોર્ડના જે નામાંકન હોય તો કે ત્યાં સૌથી પહેલાં તો નામાંકન આપવામાં આવે, પછી તે જે જ્યુરી હોય તો કે એટલે કે જે પસંદગી સમિતિ હોય તો તેમના દ્વારા એ પસંદ કરવામાં આવે અને ત્યારબાદ આ ઓસ્કર એવોર્ડ આપવામાં આવે છે. તો કે તેને જે આપણે જે બે હજાર ચોવીસનો એવોર્ડની વાત કરીએ તો કે જેનું આયોજન એ દસ માર્ચ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવ્યું હતું. અને જે બે હજાર ચોવીસની અંદર જે ઓસ્કર એવોર્ડ યોજાણો તો કે તે છન્નુમો ઓસ્કર એવોર્ડ હતો. અને જેનું આયોજન એ ડોલ્બી થિયેટર જે કેલિફોર્નિયા જે અમેરિકાની અંદર આવેલું છે તો કે ત્યાં તેનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જે ઓસ્કર એવોર્ડ હોય તો કે તે કુલ ત્રેવીસ કેટેગરીની અંદર વિવિધ કેટેગરીની અંદર આપવામાં આવશે, જેની અંદર બેસ્ટ ફિલ્મ, પછી બેસ્ટ અભિનેતા, બેસ્ટ અભિનેત્રી, પછી સહાયક અભિનેતા અભિનેતા પછી સહાયક અભિનેત્રી, આવી વિવિધ મળીને કુલ ત્રેવીસ કેટેગરીની અંદર આ ઓસ્કર એવોર્ડ આપવામાં આવશે. તો કે આપણે આ ત્રેવીસે ત્રેવીસ કેટેગરી એ પરીક્ષાની દ્રષ્ટિએ આઈએમપી નથી, પરંતુ તેની માટે એ મુખ્યત્વે પાંચથી છ જે કેટેગરી છે તો કે તે જ તેને માટે એ ખૂબ જ ઉપયોગી છે. તો કે આપણે જે પાંચથી છ જે મહત્ત્વની ખૂબ જ પરીક્ષાની દ્રષ્ટિએ પૂછાયું છે તો કે તે જોઈશું.
તો કે તેની અંદર જોઈએ તો કે શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ એ ઓપનહેમર ફિલ્મ છે, તો કે તેને મળ્યો હતો. તો તમે અહીં જે ઓપનહેમર છે, તો કે તે ફિલ્મનું એ પોસ્ટર પણ જોઈ શકશો અને તમને પોસ્ટર જોવાથી એ તે જે ફિલ્મનું નામ છે, તો કે તે તમને સહેલાઈથી યાદ રહેશે. માટે માટે જો તમારા પરીક્ષાની દ્રષ્ટિએ એ આ પ્રશ્ન એ કોઈ પણ પરીક્ષા છે, તો કે તેની માટે એ ખૂબ જ આઈએમપી બની જાય છે. અને તમને એમ પૂછે કે ઓસ્કર એવોર્ડ બે હજાર ચોવીસની અંદર શ્રેષ્ઠ ફિલ્મનો એવોર્ડ એ કઈ ફિલ્મને આપવામાં આવ્યો છે? તો કે બે હજાર ચોવીસનો ઓસ્કર એવોર્ડ શ્રેષ્ઠ ફિલ્મને એ ઓપનહેમર છે, તો કે તેને તે એવોર્ડ મળેલો છે. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે જે ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસની અંદર જે શ્રેષ્ઠ દિગ્દર્શક છે, તો કે તેનો એવોર્ડ એ ક્રિસ્ટોફર નોલનને આપવામાં આવ્યો છે. અને જે એ ઓપનહેમર જે ફિલ્મ બની છે, તો કે તેમનું દિગ્દર્શક એ ક્રિસ્ટોફર નોલન દ્વારા કરવામાં આવ્યું હતું. તો કે અહીં તમે ક્રિસ્ટોફર નોલનને પણ જોઈ શકો છો. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ એ કોને આપવામાં આવ્યો છે? તો કે શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ ઓસ્કર એવોર્ડ બે હજાર ચોવીસ એ સિલિયન મર્ફીને આપવામાં આવ્યો છે. અને જે ઓપનહેમર છે, તો કે તેની અંદર એ આમનું મુખ્ય પાત્ર હતું. તો કે તમે તે ઓપનહેમરનું જે પોસ્ટર આપણે આગળ જોયું, તો કે તેની અંદર તમે આ વ્યક્તિનું એ પોસ્ટર પણ જોઈ શકો છો, જેની અંદર આમનો ચહેરો હોય છે. એટલે કે જે સિલિયન મર્ફી, તો કે તેમને શ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ મળ્યો છે. અને ત્યારબાદનો પ્રશ્ન, તો કે શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ એ કોને આપવામાં આવ્યો છે? તો કે શ્રેષ્ઠ અભિનેત્રીનો ઓસ્કર એવોર્ડ એ એ એમ્મા સ્ટોનને આપવામાં આવ્યો છે. અને જેની ફિલ્મ એ પુઅર થિંગ છે, તો કે તે માટે એ તેમને પસંદગી કરવામાં આવી છે. અને આ હિરોઈન, તો કે જે તમે જો એમેઝિંગ સ્પાઈડરમેન જોયું હોય, તો કે તેની અંદર જે ગ્વેન આવે છે, તો કે તે એ આ આ અભિનેત્રી દ્વારા તેમનું પાત્ર ભજવવામાં આવ્યું હતું. એટલે કે જે એમ્મા સ્ટોન, તો કે તેમને એ શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ આપવામાં આવ્યો છે. અને માટે પરીક્ષાની દ્રષ્ટિએ તમારે મુખ્યત્વે ચાર એવોર્ડ યાદ રાખવા, જેની અંદર એક શ્રેષ્ઠ ફિલ્મ, પછી શ્રેષ્ઠ દિગ્દર્શક, પછી શ્રેષ્ઠ અભિનેત્રી અને શ્રેષ્ઠ અભિનેતા. આ ચાર એ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી બને છે. અને તમારે બીજા પણ યાદ રાખવા, જેમ કે હવે શ્રેષ્ઠ સહાયક અભિનેતાનો એવોર્ડ, તો કે શ્રેષ્ઠ સહાયક અભિનેતાનો એવોર્ડ એ રોબર્ટ ડાઉની જુનિયર, એટલે કે જેને સામાન્ય રીતે બધા એ આયર્નમેન તરીકે ઓળખે છે, તો કે જેમને એ શ્રેષ્ઠ સહાયક અભિનેતાનો એવોર્ડ આપવામાં આવે છે. અને જેમણે એ ઓપનહેમર જે ફિલ્મ છે, તો કે તેની અંદર એ બેસ્ટ સહાયકનું પાત્ર ભજવ્યું હતું, માટે તમને તેમને આ સહાયક શ્રેષ્ઠ સહાયક અભિનેતાનો એવોર્ડ આપવામાં આવ્યો છે. રોબર્ટ ડાઉની જુનિયરને તમે સામાન્ય રીતે જે માર્વેલ સ્ટુડિયો દ્વારા જે આયર્નમેનની જે અને જે એવેન્જર ગેમ છે, તો કે તેની માટે તમે આ રોબર્ટ ડાઉની જુનિયરને ઓળખતા હોય છે. અને તેનું તેમને એ મુખ્ય પાત્ર તરીકે જે ઓપનહેમર ફિલ્મ છે, તો કે તેને એ સહાયક અભિનેતાની ભૂમિકા ભજવી હતી અને તેમની માટે આ તેમને બેસ્ટ અભિનેતાનો એવોર્ડ મળેલો છે. અને ત્યારબાદ શ્રેષ્ઠ સહાયક અભિનેત્રીનો એવોર્ડ એ ડાવાઇન જોય રેનફોર્ડને મળે છે. તો તમે તે અભિનેત્રીનો અહીં ફોટો પણ જોઈ શકશો. અને જેમને એ ધ હોલ્ડઓવર્સ જે ફિલ્મ છે, તો કે તેની માટે એ બેસ્ટ સહાયક અભિનેત્રીનો એવોર્ડ આપવામાં આવ્યો છે.
અને ત્યારબાદ આપણે જે, એટલે કે અહીં જે આપણે જે મુખ્યત્વે કેટેગરી હતી જે પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ પૂછાય છે, તો કે તે જોઈ. તો કે તેની અંદર જો તમને એવું છે કે સૌથી વધુ એ નામાંકન એ કઈ ફિલ્મને મળ્યા હતા, તો કે સૌથી વધુ નામાંકન એ ઓપનહેમર ફિલ્મ છે, તો કે તેને મળ્યા હતા અને જેને કુલ તેર નામાંકન મળ્યા હતા. અને ત્યારબાદ જે ગરીબ વસ્તુ એટલે કે જે પુઅર થિંગ છે, તો કે તેને અગિયાર નામાંકન મળ્યા હતા. તો તમે જે નામાંકન મળ્યા તો કે તે સંપૂર્ણ લિસ્ટ પણ જોઈ શકો છો. અને ત્યારબાદ જો તમને છે કે સૌથી વધુ એવોર્ડ એ કઈ ફિલ્મે જીત્યા હતા, તો કે સૌથી વધુ એવોર્ડ એ ઓપનહેમર ફિલ્મ છે, તો કે તેના દ્વારા જીતવામાં આવ્યા હતા અને ઓપનહેમરે એ કુલ સાત એવોર્ડ જીત્યા હતા. અને ત્યારબાદ ગરીબ વસ્તુ એટલે કે પુઅર થિંગ, તો કે તેણે કુલ ચાર એવોર્ડ જીત્યા હતા. એટલે કે જો તમે પૂછે કે સૌથી વધુ નામાંકન તો પણ ઓપનહેમર, પછી સૌથી વધુ એવોર્ડ તો કે તો પણ ઓપનહેમર, અને શ્રેષ્ઠ ફિલ્મ તો કે તો પણ તે ઓપનહેમર જ બને છે. એટલે કે ઓપનહેમર એ તમારે પરીક્ષાની દ્રષ્ટિએ ખાસ યાદ રાખવું. અને ત્યારબાદ જે કોઈ પણ ઓસ્કર સમારંભ હોય, યોજાતો હોય, તો કે તેની અંદર જે તે વર્ષની અંદર જે એટલે કે જે આગલો ગયા વર્ષની અંદર જે મુખ્યત્વે જે જાણીતા જે ફિલ્મ કલાકારો હોય, તો કે તેમનું જો નિધન થયું હોય તો કે તેમને એ તે સમારંભની અંદર શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. અને તેવી જ રીતે જે આ બે હજાર ચોવીસની અંદર જે ઓસ્કર સમારંભ યોજાણો, તો કે તેની અંદર પણ ભારતના એક ફિલ્મ કલાકાર છે, તો કે તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તો તમને પરીક્ષાની દ્રષ્ટિએ તે પણ પૂછે છે કે કે ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસના સમારંભની અંદર ભારતના કયા અભિનેતાને એ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, એટલે કે ઇન મેમોરિયલ સેગમેન્ટ આપવામાં આવ્યું હતું, તો કે તેની અંદર જે નીતિન ચંદ્રકાંત દેસાઈ છે, તો કે તેમને તે એવોર્ડ સમારંભની અંદર એ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અને જે નીતિન ચંદ્રકાંત દેસાઈ છે, તો કે તે મુખ્યત્વે એ મહારાષ્ટ્રના અભિનેતા હતા અને તેમનું નિધન એ બે હજાર ત્રેવીસની અંદર થયું હતું. અને ત્યારબાદ જો આ પૂછે કે જીકેની માહિતી મેળવી, તો કે ઓસ્કર એવોર્ડ જીતનાર એ ભારતીયોની યાદી જોઈએ તો કે તેની અંદર સૌથી પહેલાં ઓસ્કર એવોર્ડ મેળવનાર એ ભાનુ અથૈયા હતા. એટલે કે પરીક્ષાની દ્રષ્ટિએ તમને ભાનુ અથૈયા એ ખૂબ જ વાર પૂછાયેલો છે, કેમ કે જો તમને પૂછે કે ભારતની કઈ વ્યક્તિ એ સૌપ્રથમ ઓસ્કર એવોર્ડ મળ્યો હતો, તો કે તે ભાનુ અથૈયા હતા. અને જો તમે પૂછે કે સૌપ્રથમ એ ઓસ્કર એવોર્ડ મેળવનાર મહિલા કોણ હતું, તો કે તે પણ ભાનુ અથૈયા જ હતા. અને જેમણે ઓગણીસો ને ત્યાસીની અંદર શ્રેષ્ઠ કોસ્ચ્યુમ કોસ્ટ્યુમ ડિઝાઇન માટે એ એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ એ સત્યજીત રેને એ માનદ પુરસ્કાર ઓગણીસો બાણુંની અંદર આપવામાં આવ્યો હતો. પછી રિસુલ પકુટી, તો કે જેને શ્રેષ્ઠ સાઉન્ડ મિક્સિંગ માટે એ બે હજાર નવની અંદર એવોર્ડ આપવામાં આવ્યો હતો. પછી ગુલઝાર, તો કે જેમને શ્રેષ્ઠ ગીત મૂળ ગીત માટે એ બે હજાર નવની અંદર એવોર્ડ આપવામાં આવ્યો હતો. પછી એ આર રહેમાન, તો કે જેને બેસ્ટ ઓરિજિનલ સ્કોર અને બેસ્ટ ઓરિજિનલ ગીત તે માટે એ બે હજાર નવની અંદર આપવામાં આવ્યો હતો. અને જો તમને પૂછે કે કે કયા અભિનેતાને એ કયા ભારતના અભિનેતાએ એ બે વાર એ ઓસ્કર એવોર્ડ મેળવેલો છે, તો કે તેની અંદર એ આર રહેમાન આવે. એટલે કે એ આર એ આર રહેમાને એ કુલ બે વખત ઓસ્કર એવોર્ડ જીતેલો છે. અને ત્યારબાદ તો કે કાર્તિકી ગોન્સાલ્વિસ અને ગુનીત મોંગા, તો કે આ બંને અભિનેતાને એ શ્રેષ્ઠ ડોક્યુમેન્ટરી માટે એ બે હજાર ત્રેવીસનો એ ઓસ્કાર એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને એમ એમ કિરવાણી અને ચંદ્રકાંત બોઝ, જેમને શ્રેષ્ઠ મૂળ ગીત માટે એ બે હજાર ત્રેવીસનો ઓસ્કાર એવોર્ડ આપવામાં આવ્યો હતો. અને આ જે એમ એમ કિરવાણી અને જે ચંદ્રકાંત બોઝ છે, તો કે તેમનું ગીત જે નાટુ નાટુ છે આર આર ફિલ્મનું, તો કે તેને માટે એ શ્રેષ્ઠ મૂળ ગીતનો એ ઓસ્કાર એવોર્ડ મળેલો છે. એટલે કે આપણે આજના વિડીયોની જે ઓસ્કાર એવોર્ડ બે હજાર ચોવીસ હતું, તો કે તેનું આયોજન ક્યાં કરવામાં આવ્યું અને તેની અંદર પરીક્ષાની દ્રષ્ટિએ જે ખૂબ જ આઈએમપી જે જીકે રિલેટેડ કરંટ અફેર પૂછાઈ શકે, તો કે તે તમામ જોયું. અને જો તમે આની પીડીએફ ડાઉનલોડ કરવા માગતો હોય તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે aaruh learning, તો કે તેની અંદર પણ જોડાઈ શકશો. અને જો આવી જ માહિતી એ તમે યુટ્યુબ દ્વારા મેળવવા માગતા હોય તો આપણી જે aaruh learning યુટ્યુબ ચેનલ છે, તો કે તેને પણ સબસ્ક્રાઈબ કરી શકશો. અને જો આ વિડીયોને લાઇક કરવાનું બાકી હોય તો લાઇક કરો અને જો આ વિડીયોને શેર કરવાનું બાકી હોય તો શેર કરો. અને thank you for watching this video. જય હિન્દ, જય ભારત.